નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે. નમસ્કાર મિત્રો, તો વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, વોક ઇન ઇન્ટરવ્યૂ માટેની આ ભરતી જાહેરાત આવેલી છે. ભારત સરકાર દ્વારા બાળકોના કલ્યાણ અને પુનર્વસન માટે મિશન વાત્સલ્ય યોજનાનું અમલીકરણ કરવામાં આવી રહ્યું છે, જે અન્વયે સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ, ગુજરાત રાજ્ય હેઠળના જિલ્લા કક્ષાએ બાળ કલ્યાણ ક્ષેત્રે અ, કાર્યરત નીચે મુજબના વિવિધ માળખાઓમાં તદ્દન હંગામી ધોરણ અગિયાર માસના કરાર આધારિત નીચે મુજબની જગ્યાઓ ભરવાની થાય છે. તેના અંતર્ગત મિત્રો, અહીંયા ભરતી જાહેરાત આવેલી છે. વિગતવાર આપણે અ, જગ્યાઓ વિશેની માહિતી તેમજ લાયકાત, પગાર ધોરણની વાત કરીએ મિત્રો, તો તમે જોઈ શકો છો, જિલ્લા બાળ સુરક્ષા એકમ, રાજકોટ ખાતે, જેમાં લીગલ કમ પ્રોબેશન ઓફિસર એલસીપીઓની એક જગ્યા માટેની જાહેરાત આવેલી છે. જેમાં લાયકાતની વાત કરીએ મિત્રો, તો એલએલબી ફ્રોમ રેકગ્નાઇઝ યુનિવર્સિટી તેમજ experience of at least two years of working with government, N G O, legal matters, preferably in the field of women and child rights, good understanding of understanding of women and child rights at protection and protection issues. તમે જોઈ શકો છો મિત્રો, બે વર્ષનો અનુભવ હોય, એમાં ખાસ તો મહિલા અને બાળ અ, જે અંતર્ગત જે અ, જેના કાયદાઓ છે તેમજ વુમન ચાઇલ્ડ રાઇટ છે મિત્રો, તેના અંતર્ગત અહીંયા લાયકાત હોય તેમજ એકવીસથી ચાલીસ વર્ષની અહીંયા વયમર્યાદા છે. મંથલી વેતનની વાત કરીએ મિત્રો, માસિક સેલેરી તો અહીંયા જે સત્યાવીસ હજાર આઠસો ચાર રૂપિયા મળવાપાત્ર થશે. અ, બીજી એક જગ્યા છે મિત્રો, સોશિયલ વર્કર માટેની, જે અ, પુરુષ ઉમેદવાર માટે, મેલ કેન્ડિડેટ માટે છે, જેમાં graduate preferably in B A in social work, sociology, social science from recognized university તેમજ એક વર્ષનો વર્કિંગ એક્સપિરિયન્સ ધરાવતા હોય ગવર્મેન્ટ ઓર્ગેનાઇઝેશન અથવા તો એનજીઓમાં, તેવા ઉમેદવારો અરજી કરી શકશે, વોક ઇન ઇન્ટરવ્યૂમાં હાજર રહી શકશે. એકવીસથી ચાલીસ વર્ષની વયમર્યાદા છે તેમજ મંથલી સેલેરી અહીંયા અઢાર હજાર પાંચસો ને છત્રીસ રૂપિયા મળવાપાત્ર થશે. ચિલ્ડ્રન હોમ ફોર બોયઝ જે અ, રાજકોટ ખાતે આવેલું છે મિત્રો, જેમાં હાઉસ ફાધર માટેની એક જગ્યા છે, જેમાં કોઈ પણ ગ્રેજ્યુએટ ઉમેદવાર છે તેમજ એક વર્ષનો રિલેવન્ટ એક્સપિરિયન્સ ધરાવતા હોય તેવા ઉમેદવારો અરજી વોક ઇન ઇન્ટરવ્યૂમાં હાજર રહી શકશે. પચીસથી ચાલીસ વર્ષની વયમર્યાદા છે તેમજ મંથલી સેલેરી ચૌદ હજાર પાંચસો ચોસઠ રૂપિયા મળવાપાત્ર થશે. Art and craft cum music teacher માટેની એક જગ્યા છે, જેમાં ત્રણ વર્ષનો જેણે મ્યુઝિક વિશારદ કોર્સ, એટીડી એટલે કે art teacher diploma, B A in music કરેલો હોય તેમજ એક વર્ષનો રિલેવન્ટ એક્સપિરિયન્સ હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. એકવીસથી ચાલીસ વર્ષની વયમર્યાદા છે તેમજ મંથલી સેલેરી બાર હજાર ત્રણસો અઢાર રૂપિયા મળવાપાત્ર થશે. એજ્યુકેટર માટેની એક જગ્યા છે, જેમાં પીટીસી એટલે કે primary teachers course, B Ed, bachelor of education કરેલો હોય તેમજ એક વર્ષનો અનુભવ ધરેલા હોય તેવા ઉમેદવારો અહીંયા હાજર રહી શકશે ઇન્ટરવ્યૂ માટે. એકવીસથી ચાલીસ વર્ષની મર્યાદા છે, વયમર્યાદા, તેમજ મંથલી બાર હજાર ત્રણસો અઢાર રૂપિયા સેલેરી મળવાપાત્ર થશે. કુક માટેની બે જગ્યા છે મિત્રો, દસ પાસ હોય તેવા ઉમેદવારો એકવીસથી ચાલીસ વર્ષની વયમર્યાદા, મંથલી સેલેરી બાર હજાર છવ્વીસ રૂપિયા મળવાપાત્ર થશે. Children home for girls Rajkot ખાતે મિત્રો, જેમાં અલગ અલગ જગ્યાઓ છે તેના વિશે વાત કરીએ તો કાઉન્સિલર માટેની એક જગ્યા છે, જેમાં અ, તમે જોઈ શકો છો graduate in social work, sociology, psychology, public health, counselling from recognized university અથવા તો P G diploma in counselling and કોમ્યુનિકેશનની લાયકાત ધરાવતા હોય તેમજ એક વર્ષનો વર્કિંગ એક્સપિરિયન્સ જે government, N G O, preferably in field of woman child development તેમજ કોમ્પ્યુટરની જે લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો અહીંયા વોક ઇન ઇન્ટરવ્યૂમાં હાજર રહી શકે છે. એકવીસથી ચાલીસ વર્ષની વયમર્યાદા છે તેમજ મંથલી સેલેરી ત્રેવીસ હજાર એકસો સિત્તેર રૂપિયા મળવાપાત્ર થશે. હાઉસ મધર માટેની એક જગ્યા છે, જેમાં કોઈપણ ગ્રેજ્યુએટ ઉમેદવાર અહીંયા અરજી કરી શકશે. એક વર્ષની અનુભવ હોવો જોઈએ તેમજ વયમર્યાદા પચીસથી ચાલીસ વર્ષની છે. મંથલી સેલેરી ચૌદ હજાર પાંચસો ને ચોસઠ રૂપિયા મળવાપાત્ર થશે. Art and craft music teacher માટેની એક જગ્યા, જેમાં ત્રણ વર્ષનો મ્યુઝિક વિશારદનો course, A T D art teacher diploma, B A in music કરેલો હોય તેમજ એક વર્ષનો એક્સપિરિયન્સ ધરાવતા હોય રિલેવન્ટ ફિલ્ડનો તેવા એકવીસથી ચાલીસ વર્ષની વયમર્યાદા ધરાવતા હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. મંથલી સેલેરી છે બાર હજાર ત્રણસો અઢાર રૂપિયા. P T instructor cum yoga trainer માટેની એક જગ્યા છે, જેમાં ડીપીએડ એટલે કે diploma in physical education, C P Ed, B P Ed કરેલા હોય, એક વર્ષનો વર્કિંગ એક્સપિરિયન્સ ધરાવતો હોય તેવા ઉમેદવારો અહીંયા વોક ઇન ઇન્ટરવ્યૂમાં હાજર રહી શકશે. એકવીસથી ચાલીસ વર્ષની વયમર્યાદા છે તેમજ મંથલી બાર હજાર ત્રણસો અઢાર રૂપિયા સેલેરી મળવાપાત્ર થશે. હેલ્પર કમ નાઇટ વોચમેન માટેની બે જગ્યા છે વુમન ઉમેદવારો માટે, અ, દસ પાસ થયેલા હોય તેમજ એકવીસથી ચાલીસ વર્ષની વયમર્યાદા છે. મંથલી સેલેરી અગિયાર હજાર સાતસો સડસઠ રૂપિયા. હાઉસકીપર માટેની એક જગ્યા છે વુમન કેન્ડિડેટ માટે, જેમાં દસ પાસની લાયકાત છે તેમજ એકવીસથી ચાલીસ વર્ષની વયમર્યાદા છે. મંથલી સેલેરી અગિયાર હજાર સાતસો ને સડસઠ રૂપિયા મળવાપાત્ર થશે. કુક માટેની એક જગ્યા છે મિત્રો, દસ પાસ થયેલા હોય તેવા ઉમેદવારો અહીંયા એકવીસથી ચાલીસ વર્ષની વયમર્યાદા તેમજ બાર હજાર છવ્વીસ રૂપિયા સેલેરી મળવાપાત્ર થશે. ઝોનલ ઓબ્ઝર્વેશન હોમ રાજકોટ ખાતે આવેલું છે મિત્રો, જેમાં officer in charge officer in charge તેમજ સુપરિન્ટેન્ડન્ટ માટેની એક જગ્યા છે મિત્રો, જેમાં લાયકાતની વાત કરીએ તો post graduate degree in social work, sociology, child development, human rights, public administration, psychology, psychiatric, law, public health કોમ્યુનિટીમાં કરેલું હોય તેવા ઉમેદવારો અ, અહીંયા વોક ઇન ઇન્ટરવ્યૂમાં હાજર રહી શકશે તેમજ at least three years of working experience in any government, non government, N G O organization in the documentation, training and capacity building, project formulation, implementation, monitoring, supervision, preferably in the field of woman child development, social welfare અંતર્ગત જે અનુભવ ધરાવતા હોય, વર્કિંગ એક્સપિરિયન્સ, તેવા ઉમેદવારો અહીંયા વોક ઇન ઇન્ટરવ્યૂમાં હાજર રહી શકશે. અ, વયમર્યાદા છે પચીસ વર્ષથી ચાલીસ વર્ષની તેમજ માસિક વેતન મિત્રો તેત્રીસ હજાર સો રૂપિયા મળવાપાત્ર થશે. પેરામેડિકલ સ્ટાફ માટેની એક જગ્યા છે, જેમાં એએનએમ એટલે કે auxiliary nurse and midwife, G N M general nursery nursing and midwifery અથવા તો બીએસસી નર્સિંગ તેમજ એક વર્ષનો રિલેવન્ટ એક્સપિરિયન્સ ધરાવતા હોય તેવા પચીસ વર્ષથી ચાલીસ વર્ષની વયમર્યાદાવાળા ઉમેદવારો છે તે અહીંયા અરજી કરી શકશે. મંથલી સેલેરી બાર હજાર ત્રણસો અઢાર રૂપિયા મળવાપાત્ર થશે.
એજ્યુકેટર માટેની એક જગ્યા છે મિત્રો. પીટીસી પ્રાઇમરી ટીચર્સ કોર્સ કરેલો હોય, બીએડ અથવા તો તેવા એક વર્ષનો એક્સપિરિયન્સ ધરાવતા ઉમેદવારો અરજી કરી શકશે, જેમાં એકવીસથી ચાલીસ વર્ષની વયમર્યાદા. મંથલી સેલેરી છે મિત્રો બાર હજાર ત્રણસો અઢાર રૂપિયા. Art and craft cum music teacher માટેની એક જગ્યા છે, જેમાં ત્રણ વર્ષનો મ્યુઝિક વિશારદનો કોર્સ, એટીડી તેમજ બીએ મ્યુઝિક કરેલો હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. એટલીસ્ટ એક વર્ષનો એક્સપિરિયન્સ તેમજ એકવીસ વર્ષથી ચાલીસ વર્ષની વયમર્યાદા છે. મંથલી સેલેરી બાર હજાર ત્રણસો અઢાર રૂપિયા મળશે. P T instructor cum yoga trainer માટેની એક જગ્યા છે, જેમાં ડીપીએડ, સીપીએડ અથવા તો બીપીએડની લાયકાત ધરાવતા હોય તેવા એક વર્ષનો રિલેવન્ટ વર્કિંગ એક્સપિરિયન્સ ધરાવતા ઉમેદવારો, એકવીસથી ચાલીસ વર્ષની વયમર્યાદા છે. મંથલી સેલેરી બાર હજાર ત્રણસો અઢાર રૂપિયા. કુક માટેની એક જગ્યા છે, જેમાં દસ વર્ષ દસ પાસ હોય, ધોરણ દસ પાસ ઉમેદવારો, એકવીસથી ચાલીસ વર્ષની વયમર્યાદા તેમજ મંથલી સેલેરી બાર હજાર છવ્વીસ રૂપિયા મળવાપાત્ર થશે. હાઉસકીપર માટેની એક જગ્યા છે, જેમાં દસ પાસ થયેલા હોય તેવા એકવીસથી ચાલીસ વર્ષની ઉંમર ધરાવતા હોય તેવા અગિયાર હજાર સાતસો સડસઠ રૂપિયા સેલેરી મળવાપાત્ર થશે. ઉપરોક્ત જગ્યા માટે જરૂરી નિયત લાયકાત ધરાવતા ઉમેદવારોએ તારીખ ત્રણ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ પોતાની લેખિત અરજી, જરૂરી તમામ શૈક્ષણિક લાયકાત, અનુભવ, જન્મના આધાર પુરાવા, બે પાસપોર્ટ સાઇઝના ફોટોગ્રાફ વગેરે અસલ તેમજ પ્રમાણિત નકલો સાથે ઉમેદવારોએ જે અહીંયા સ્થળ આપેલું છે મિત્રો, Children Home for Boys, Jamnagar Road, Sandhiya પુલ પાસે, પોલીસ હેડક્વાર્ટરની સામે, રાજકોટ, જિલ્લો રાજકોટ ખાતે સવારે નવ કલાકે સ્વખર્ચે ઉપસ્થિત રહેવાનું રહેશે. ઉપરોક્ત કરાર આધારિત જગ્યાઓની ભરતી બાબતનો આખરી નિર્ણય જિલ્લા ભરતી પસંદગી સમિતિ રાજકોટને આધીન રહેશે. વિગતવાર અહીંયા શરતો આપેલી છે મિત્રો, તમે જોઈ શકો છો. દરેક જગ્યા માટેનો અનુભવ, નિયત કરેલ શૈક્ષણિક લાયકાત મેળવ્યા બાદનો જ માન્ય ગણવામાં આવશે. તેમજ વોક ઇન ઇન્ટરવ્યૂ માટેનો રજિસ્ટ્રેશનનો સમય સવારે નવથી સાડા દસ કલાક સુધીનો રહેશે. સમય મર્યાદા બાદ આવેલા ઉમેદવારો તેમજ લાયકાત અને અનુભવ ના ધરાવતા ઉમેદવારોને ઇન્ટરવ્યૂ માટે લાયક ગણવામાં આવશે નહીં. જાહેરાત ક્રમાંક ત્રણ, ચિલ્ડ્રન હોમ ફોર ગર્લ્સ રાજકોટની જગ્યાઓમાં મહિલા ઉમેદવારોને પસંદ કરવામાં આવશે. તેમજ તમામ ઉમેદવારો માટેની વય મર્યાદા છે તે માટેની અંતિમ તારીખ ત્રીજી ઓગસ્ટ બે હજાર ચોવીસને ધ્યાને લેવામાં આવશે. તમે જોઈ શકો છો મિત્રો, ત્રીજી ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ આ ઇન્ટરવ્યૂ માટેની જાહેરાત છે મિત્રો, જે વિવિધ ચિલ્ડ્રન હોમ છે મિત્રો, તેના અંતર્ગત અહીંયા આ ભરતી જાહેરાત છે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.